મોહંમદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે Vadodara શહેરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના જાણીતા ગાયક પ્રકાશ અને તેમની ટીમે રફી સાહેબના અમર ગીતો ગાઈને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. મોહંમદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એકત્રીસ જુલાઈએ Vadodara માં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. શહેરના જાણીતા ગાયક પ્રકાશ તથા તેમની ટીમે રફી સાહેબના અમર ગીતો ગાઈને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. કાર્યક્રમમાં તરુણ પટેલ, પ્રભાબેન, ભરતભાઈ, ભવેશભાઈ, હસમુખભાઈ, માહી, વિજયભાઈ અને આશાજી સહિતના અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સુમધુર સ્વરોથી કાર્યક્રમમાં રફી સાહેબની યાદ તાજી બની ગઈ હતી. શ્રોતાઓએ કલાકારોની પ્રસ્તુતિને ખૂબ વખાણી હતી. સૌએ મળીને રફી સાહેબના ગીતો ગાઈને શ્રદ્ધાંજલિ આપી હતી.
એકત્રીસ જુલાઈ હોવાથી રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે અમે લોકો સૌ અહીંયા ભેગા થયા છે પ્રકાશભાઈ ત્યાં, અને એ નિમિત્તે અમને અમે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે ફુલહારથી, અને એમની સાથે એમના મધુર ગીતો અમે એને અહીંયા પ્રસ્તુત કરી અને એમ નિમિત્તે અમે એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. અમે સહકાર સૌનો સહકાર સાથે લઈ અને રફી સાહેબને પુણ્યતિથિ આ વખતે આપી રહ્યા છે. Thank you.
ન ફનકાર તુજસા.